સ્વાગત છે આપણી ન્યૂ યુટ્યુબ ચેનલ ઘાયલ આશિક ચારેકામાં, બરોબર? તો તમે આ વિડીયો એન્ડ સુધી જોજો. તાજા સમાચાર, ગુજરાતી સમાચાર, ઇંગ્લિશ સમાચાર, હિન્દી સમાચાર, મરાઠી સમાચાર, બધા તમામ સમાચાર જોવા મળશે અમો, બરોબર, આપણી ચેનલમાં. તો આપણે જોઈ રહ્યા છો કે ભારે ભારે એટલે ભારે, અતિશય ભારે વરસાદ આવી રહ્યો છે અને ધમધોકાર વરસાદ આવી રહ્યો છે. તો પહેલાં તમને હું બતાવી દઈએ વરસાદ ચીકો આવે છે. જોઈ લો, જોઈ લો, વરસાદમાં ખતરનાક વાવાઝોડું આવી રહ્યું છે. તો હવે શું થશે, ખેડૂતોની હાલત શું નહીં થાય, બરોબર? તો આ વિડીયોમાં અરે મને એ મેં ઉડીને જઈ રહ્યો જઈ રહ્યો છું. વાયરાનો વાયરો ખૂબ આવે, અતિશય ભારે, એટલે વાયરાનો હાર હું તણી જાઉં છું. એ હું તો પાછો પડું, બરોબર? એ અતિશય ભારે એટલે એટલે ખતરનાક વાવાઝોડું ગોટો આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે કેવો ગોટો આવી રહ્યો છે. મેં તો હા ઉભર્યો, આ વાયરો ખૂબ આમ ખેંચી જાય છે. તો વાયરાને અભરી રાખો, વાયરા તું અભરે, એટલે મને તોડીને જાય છે, બરોબર? તો વાયરો ખૂબ આવેલો છે, વાયરો ખૂબ આવે છે. તો મિત્રો, તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બરોબર? ફેરથી આપણો ગોટો બતાવવાનો, વરસાદ જોવા આવે એટલે મોટા બડો ગોટો આવેલો છે, તમે જોઈ શકો છો. યા આ ઝાડની બહાર બધું હલવા માંડી છે અને ધૂળ ધૂળ શેપટ ઉડે રહી છે. તો આપણે આ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. હા, ના ધૂળ ઉડે રહ્યા, યા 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 યા, તમે જોઈ શકો છો. તો હવે આ આટલા માટે, બરોબર, કે હવે હું નહીં બોલી ગયું, હવે વધારે નહીં બોલું, બરોબર? સ્વાગત, વિડીયો પૂરો થાય થોડી.